ચેતક મહારાણા પ્રતાપના અશ્વનું નામ હતું. ચેતક કાઠિયાવાડી નસ્લનો અશ્વ હતો. ચેતકનું મૂળ ગામ ચોટીલા પાસેનું ભીમોરા, જે હાલમાં પણ અશ્વ માટે વખણાય છે. માનવામાં આવે છે કે હળવદ પાસેના ખોડ ગામના દંતી શાખના ચારણે ચેતક અને નેતક બંને અશ્વને ભીમોરાના કોઈ કાઠી દરબાર પાસેથી લઈ મારવાડ પહોંચાડ્યા હતા. મહારાણા પ્રતાપે આ બંને અશ્વની પરીક્ષા કરેલ, તેમાં નેતક મૃત્યુ પામેલો અને ચેતકને પોતાના અશ્વ તરીકે સ્વીકાર્યો. હલ્દી ઘાટીના યુદ્ધમાં ચેતક અશ્વએ પોતાની વફાદારી, સ્વાભાવિક સ્વામી ભક્તિ તેમજ વીરતાનો પરિચય આપ્યો હતો. અંતે પોતાનું કાર્ય કરતા 21 જૂન 1576ના દિવસે મૃત્યુને ભેટ્યો હતો. શ્યામનારાયણ પાંડે દ્વારા રચાયેલ પ્રસિદ્ધ મહાકાવ્ય હલ્દીઘાટમાં ચેતક અશ્વના પરાક્રમ તેમજ તેની સ્વામી ભક્તિનું કથાનું વર્ણન કરવામાં આવેલું છે. આજે પણ રાજસ્થાનના રાજ્યના ચિત્તોડગઢ નગરમાં ચેતકની સમાધિ બનાવેલી જોવા મળે છે. હલ્દીઘાટના યુદ્ધમાં મહારાણા પ્રતાપની અનિચ્છા હોવા છતાં એમના કેટલાક વફાદાર સાથી સરદારો દ્વારા નિશ્ચિત હાર તરફ જતી લડાઈના મેદાનને છોડી જવાની વિનંતી કરવામાં આવી. માનસિંહ ઝાલા સરદારે મહારાણા પ્રતાપ પાસેથી રાજ્ય પ્રતીક લઈ લેવામાં આવ્યું અને તે જાતે પહેરી ઝાલા સરદાર મોગલ સેનાનું ધ્યાન બીજી તરફ દોરી જવામાં સફળ થયા. મહારાણા પ્રતાપના રૂપમાં ઘૂમતા ઝાલા સરદાર પર મુગલ સેના મહારાણા સમજીને તૂટી પડી. એ દરમિયાન મહારાણા પોતાના કેટલાક સાથી અનુયાયીઓ સાથે યુદ્ધનું મેદાન છોડી ગયા હતા. આ વેળાએ ચેતક અશ્વ અત્યંત થાકી ગયો હતો અને ગંભીરતાથી ઘાયલ પણ થઈ ગયો હતો. આમ છતાં બહાદુરીપૂર્વક પોતાનું સ્વામીને લઈને તે લડાઈના મેદાનની બહાર નીકળી ગયો હતો. મેદાનથી આશરે 2 માઇલની દૂરી પર એક સાંકડી નાળી આવતી હતી. આ નાળી પરથી છલાંગ લગાવી પાર કરવાના પ્રયત્નોમાં તે સફળ તો થયો, પરંતુ આ તેની આખરી છલાંગ નીવડી હતી. તે ફરી ઊભો ના થઈ શક્યો અને ત્યાં જ તેણે પોતાના પ્રાણ છોડ્યા. મહારાણા પ્રતાપે પોતાના પ્રિય સાથી ચેતક માટે આ જગ્યા કે જ્યાં ચેતક ઢળી પડ્યો હતો ત્યાં આગળ એક નાનું અને સુંદરતાપૂર્વક પૂર્ણ સ્મારકનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. આ સ્મારક વર્તમાન સમયમાં પણ રાજસમંદ જિલ્લાના ઝારોલ ગામ પાસે મોજૂદ છે. ચેતક અશ્વ વફાદારીના પ્રતીકના રૂપમાં કાવ્ય પરંપરાઓમાં છવાયેલ રહેશે. સત સત નમન. જય મેવાડ, જય હિન્દ. ધન્યવાદ મિત્રો.